આ તરફ ગુજરાતની ચાર લોકસભા બેઠક પર ભાજપે હજુ પોતાના ઉમેદવારોના નામ જાહેર નથી કર્યા, પરંતુ અત્યારે જે બેઠક મળી હતી તેમાં આ ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે. દિલ્હીમાં મળેલી બેઠકમાં ભાજપે ઉમેદવારોના નામ નક્કી કરી લીધા છે. આખરે કોની પર પસંદગીનો કળશ ઉતારવામાં આવશે, ઢોળવામાં આવશે, તેની પરથી થોડા સમયમાં પડદો ઉઠી જશે. ગુજરાતની ચાર બેઠકોના ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે. ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જેઓ પહોંચ્યા હતા દિલ્હી. મોડી રાત સુધી દિલ્હીમાં બેઠક યોજાઈ હતી અને આ જ અંગે મનોમંથન પણ થયું હતું. ત્યારે મહેસાણા અને અમરેલીમાં પાટીદાર ઉમેદવાર હોઈ શકે છે, આ જાણકારી સૂત્રો પાસેથી. જૂનાગઢ, સુરેન્દ્રનગરમાં કોળી સમાજનું પ્રભુત્વ છે અને ત્યાં કોળી સમાજના જ ઉમેદવાર હોઈ શકે છે. જે ચાર બેઠકો છે તે પૈકી મહિલાઓની પણ ઉમેદવારી સામે આવી શકે છે. મોડી સાંજ સુધીમાં નામની જાહેરાત થઈ શકે છે. આજે મોડી સાંજ સુધીમાં ચારે બેઠક પર ભાજપ નામની ઘોષણા કરી શકે છે. અમરેલી, મહેસાણા બંનેમાંથી એક બેઠક પર મહિલા ઉમેદવાર હશે. અમરેલીથી કડવા પાટીદાર તો મહેસાણાથી લેઉવા પાટીદારને ટિકિટ અપાઈ શકે છે. તો જાતિગત સમીકરણ પણ અહીં સામે આવી શકે છે. જુનાગઢ, સુરેન્દ્રનગરમાં કોળી સમાજનું પ્રભુત્વ છે એટલે ત્યાં કોળી સમાજમાંથી ઉમેદવાર હોઈ શકે છે.